આપણી સાથે છે રામુબેન. રામુબેન ક્યાંથી આવ્યા?
મંદરાસરથી.
હે?
થાનગઢથી.
થાનગઢથી, બરાબર. અને રામુબેન, શું તકલીફ હતી બેન આપણને?
કમરની.
કમરની તકલીફ હતી. અને કમરની તકલીફ થતી તો તકલીફમાં શું શું થતું બેન?
આમ નકરો દુખાવો થાય કેડી અને આખો વાવ ફાટે.
બરાબર. બરાબર. બીજું શું થતું?
બીજું આ ખાલી સડે.
પગમાં દુખાવો આવતો હતો?
હા, આ પૈકી આવે.
બરાબર. એક પગમાં ખાલી ચડતી. અને આમ તકલીફ થતી તો તકલીફમાં શું શું થતું? બેસાતું નહીં, ચાલાતું નહીં, શું થતું?
બેહાતું નતું.
બેહાતું નહોતું બિલકુલ. ચાલવામાં કઈ તકલીફ થતી હતી બેન?
આ પગ દુખે હાલવું એટલે.
હાલવામાં તકલીફ થતી હતી, બેસવામાં તકલીફ થતી હતી, બરાબર.
હા.
અને આ તકલીફ થતી કેટલા ટાઈમથી બેન?
એમ તો ઘણો ટાઈમ થઈ ગયો, 12 મહિના થઈ જાય, 2 વરસ.
બરાબર, બરાબર. કેટલા ટાઈમથી તકલીફ થતી હતી બેન?
2 વરસ એક થઈ ગયું.
2 વર્ષ જેવું થઈ ગયું, બરાબર.
બધી દવા લીધી પણ હરખું ન આવી.
હા, બરાબર. આ 2 વર્ષની તકલીફ થતી પછી અલગ અલગ જગ્યાએ આપણે ડોક્ટરોની દવા લીધી, બરાબર. તો હું ડોક્ટરો તમને કહેતા બેન?
એ કે નસ દબાય.
અને કોઈ જગ્યાએ તમને ઓપરેશનનું કે કઈ કીધેલું બેન?
ઓપરેશન કે કરાવવું જોઈશે.
ઓપરેશનનું કીધેલું
થાનથી નું રાજકોટનું કીધું હતું ઓપરેશન કરાવવાનું.
કે તમારે નસ દબાય છે, ઓપરેશન કરાવવાનું છે, બરાબર.
હા.
પછી આપણે છેલ્લે જે તમારું એમઆરઆઈ કરાવ્યું ને, એમઆરઆઈ ની અંદર આપણને શું તકલીફ હતી? બરાબર. આપણને L4 L5 L5 S1 બે જગ્યાએથી ગાદી આપણને દબાતી હતી, બરાબર. જુઓ, આપણને આ ગાદી એક દબાતી હતી, એક આ ગાદી દબાઈ ગઈ હતી, એક આ ગાદી દબાઈ. આ ગાદી દબાણી ને એની હિસાબે તમારી જે આ કમરમાંથી જે નસ નીકળતી હોય ને પગની, એ નસ દબાઈ ગઈ હતી.
હમ.
આ ગાદી ખસી એટલે આપણે આ નસ ટૂંકમાં દબાઈ ગઈ હતી. આ નસ દબાણી એટલે ટૂંકમાં આપણને આખા પગમાં તકલીફ આવતી, બરોબર.
હમ.
અને અહીંયા કમ્પ્રેશન થતું, ગાદીઓ ખસેલી હતી એટલે સોજા આવતા, સોજા આવતા એટલે તમે બેઠો ઉઠો ત્યારે તમને તકલીફ થતી બેસવામાં, બરોબર.
હા, હો તો.
એવી જ રીતે તમને બે હાથમાં ખાલી આવતી બે આવતી ને, એમાં આપણને બે ગાદી પર પ્રોબ્લેમ હતો.
હા.
હાથમાં જે તકલીફ હતી સર્વાઇકલમાં, અહીંથી આપણને બે ગાદી ખસેલી હતી, ત્યાંથી આપણી બે હાથની નસ દબાણી લીધી. અહીંથી જે હાથમાં નસ જાતી હોય ને એ નસ દબાણી લીધી, ત્યાં પણ C5 C6 અને C6 C7 આ બે ગાદી ખસી ગયેલી હતી. હવે આપણે આપણી સારવારથી શું કર્યું, જ્યાં ગાદીઓ ખસેલી હતી ને એને આપણે નેચરલી પાછું એલાઇનમેન્ટ કર્યું અને આ નસ છૂટી પાડી. એવી જ રીતે કમરમાં, બરાબર. એટલે ટૂંકમાં અત્યારે આ ગાદીઓ આપણી ગોઠવાઈ ગઈ એટલે તમને પગમાંય દુખાવો ન થતો, બરાબર. આજે તમને મેં 5 સારવાર આપી રામુબેન. હવે કેમ છે બેન?
સારું.
કઈ તકલીફ થાય છે હવે? હાથમાં ખાલી આવે છે?
છે નહીં.
પગમાં ખાલી આવે છે? હવે બધું હાવ રેડી?
રેડી થઈ ગયું.
હે, બરાબર, બરાબર. આપણે પાંચ જ સારવાર આપી, 5 સારવારમાં તમને હાવ રેડી થઈ.
સારું જ થઈ ગયું.
અને રામુબેન, કેવી લાગી તમને અમારી સારવાર?
સારી લાગી બધાને.
પ્રેમજી દાદા, શું કહો, તમને કેવી લાગી અમારી સારવાર?
એક નંબર, સારામાં સારી.
હે, બરાબર.
હા, અને બીજાને કે આવું
બાની જેવી તકલીફ વાળા દર્દી હોય તો તમે શું કહો એમને?
આ સાહેબ પાસે જાઓ.
બરાબર.
સારું થઈ જાય.
વગર ઓપરેશને, વગર દવાએ જે તમને રિઝલ્ટ મળે છે એ વસ્તુ મહત્વની છે, બરોબર?
વગર ઓપરેશન. સારામાં સારું છે.
હા, બરાબર.
સારવાર માટે બહુ સારું છે, ફર્સ્ટ ક્લાસ થઈ જાય, 100% રિઝલ્ટ.
ના, બરાબર છે. અને આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ ને બેનને તકલીફ.
હા,
અને એક આપણે પ્રેમજી દાદા, તમારો મોબાઈલ નંબર બોલો. ઘણી વખત દર્દી તમને ફોન કરીને કે તમને ડાયરેક્ટ એ પૂછી શકે, ભાઈ તમે ત્યાં સારવાર લેતા રામુબેનની તો કેવી રીતે શું હોય, કેમ હોય, બરોબર? તમારો નંબર હું વિડીયો મેન્શન કરીશ. ઘણા દર્દી તમને ડાયરેક્ટ ફોન કરીને તમારો અભિપ્રાય લઈ શકે, બરાબર?
કાંઈ વાંધો નહીં. મારો મોબાઈલ નંબર છે 93276 03480. ગમે ત્યારે મને ફોન કરી.
હા, બરાબર. Thank you, thank you, thank you. અને શું રામુબેન આશીર્વાદ દેશો મને?
બધાને સારું થઈ જાય.
બધાને સારું થઈ જાય. હું દવા એ નહીં, બાટલો નહીં, કાંઈ નહીં.
તમને વગર ઓપરેશન મેં તમને આ રિઝલ્ટ આપ્યું તો એના બદલે કંઈક આશીર્વાદ તો લેવા પડશે ને.
હા.
સારું થઈ જાય.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ.
હા. શ્વાસ, શ્વાસ. બસ. બસ. બરોબર. બસ.